હેલો બાળ દોસ્તો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. પ્રકરણ નંબર 5, આકાર અને ભાત. જેમાં જુઓ તો ત્રિકોણની અંદર લાલ રંગ પૂરવાનો છે, લીલો ચોરસની અંદર, વર્તુળની અંદર પીળો અને લંબચોરસની અંદર વાદળી રંગ પૂરવાનો છે. જુઓ તો તમે ડિઝાઇન જોઈ શકો છો. જુઓ છો ને, એની અંદર આવી રીતે રંગ પૂરવાનો છે. ત્યારબાદ આની અંદર ચોરસ ને ત્રિકોણ ગણતું જવાનું છે અને રંગ પૂરતો જવાનો છે. ત્રિકોણમાં લીલો, ચોરસમાં લાલ, રાઉન્ડમાં પીળો અને લંબચોરસની અંદર વાદળી. હવે લીલો રંગ પૂરેલા છે એ ગણો તો 1, 2, 3, 4, 5, 6 અને 7. લાલ રંગ 4માં, પીળો 15 અને વાદળી 5ની અંદર. આવી રીતે તમે જવાબ લખી શકો છો. ત્યારબાદ જુઓ તો આવી રીતે આપેલું છે, એમાં લીલો રંગ ચોરસની અંદર લીલો, ત્રિકોણની અંદર પીળો, આની અંદર વાદળી અને રાઉન્ડની અંદર લાલ. એમાં જો લીલો રંગ 8ની અંદર, પીળો રંગ 14, વાદળી રંગ 8 અને લાલ રંગ 15માં પૂરેલો છે. આકારો ગણી અને લખી નાખ્યા. ત્યારબાદ ખૂણા કેટલા છે એ જણાવવાનું છે. જુઓ તો આ સ્ટારની અંદર કેટલા ખૂણા છે? 7. ત્યારબાદ વર્તુળમાં 0. એવી રીતે આમની અંદર લખેલું છે. એરોની અંદર કેટલા આપેલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 7. પછી આ સ્ટારની અંદર કેટલા આપેલા છે? 9. પંચકોણની અંદર 5, આમની અંદર 4. એલની અંદર કેટલા આપેલા? 6. અર્ધવર્તુળની અંદર 2, અંડાકારની અંદર 1, ત્રિકોણની અંદર 3. હવે જુઓ તો વળાંકવાળી આકૃતિ આપેલી છે. એમાં વળાંકો ઉપર શું કરવાનું છે? હાચાની નિશાની. તો આ વળાંકો છે, વળાંકો ઉપર બધી શું કરી દેવાની? સાચાની નિશાની. ત્યારબાદ લંબચોરસ, શંકુ, ચોરસ, વર્તુળ, ત્રિકોણ, નળાકાર, પછી જો વસ્તુઓને આકાર તથા રંગ સાથે જોડો. હવે લખોટી છે, એને જોડવાનું છે અને આને નીચેનાને રંગ સાથે જોડવાનો છે. રોટલી ગોળ, હવે આને પીળા સાથે જોડવાનું. થઈ ગયું. બસ. બસ કેવી? લંબચોરસ. હવે એને ચોરસ સાથે, આમને ચોરસ સાથે અને એને પાછું બ્લેક સાથે. પછી ટેન ગ્રામ. આ ટેન ગ્રામમાં કેટલા ત્રિકોણ છે? ત્રણ. કયા કયા અંક ત્રિકોણ દર્શાવે છે? 1, 2 અને 5. આ ટેન ગ્રામમાં બે અંકો કયા સરખા છે? 2 અને 5. જુઓ તો બે ત્રિકોણ જ છે. આ ટેન ગ્રામ કયો ચોરસ, ટેન ગ્રામમાં કયો અંક ચોરસ દર્શાવે છે? ત્રણ. પછી બે અંકો વાળા ચોરસને જોડવાથી ચોરસ બને છે. 2 અને 5 ને જોડીએ, બે ત્રિકોણને જોડીએ એટલે શું બને? ચોરસ. હવે જો આ નાના નાના ટેન ગ્રામ છે એને જોડી દેવાના અને એને અહીંયા ચોંટાડી દેવાના. ત્યારબાદ પેટર્નની અંદર રંગ પૂરવાનો છે. આવી રીતે રંગ પૂરી શકાય છે. ષટકોણ ષટકોણ અલગ કાઢતું જવાનું, પછી એને ગ્રે ગ્રે કલર પૂરતું જવાનું. ત્યારબાદ જુઓ, આ પેટર્નની અંદર કલર પૂરેલા છે. આ પેટર્નની અંદર પણ રંગો પૂરેલા છે. હવે જો એક પેટર્નનો ટુકડો અલગ કાઢવાનો છે. ત્યારબાદ કેટલી કિનારીઓ છે એ ગણીને લખવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. હવે જો ચોરસમાં ચાર, ષટકોણમાં છ, ચાર, પાંચ, આમાં છ, આઠ, 12, સાત અને આઠ. આટલી કિનારીઓ છે. ત્યારબાદ અલગ પડતા આકાર ઉપર શું કરવાનું છે? ક્રોસની નિશાની. થઈ ગયું. પછી પેટર્ન આગળ વધારો. આ પેટર્નને આગળ આગળ વધારતી જવાની છે. દોરતું જવાનું એટલે આગળ વધતી જાય. પછી જો અહીંયા ટેન ગ્રામ પાછા ચોંટાડવાના છે. તમે કાગળ બનાવીને ચોંટાડી શકો છો. ત્યારબાદ પેટર્નને એના ટુકડા સાથે જોડવાનું છે. કલર ઉપરથી તમને ખબર પડી જાય કઈ પેટર્નનો ટુકડો છે. થઈ ગયું. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. Thank you બાળ દોસ્તો.